અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ જે રીતે દુર્ઘટનાગ્રસ્ત થઈ અને એમાં સવાર 242 વ્યક્તિઓ પૈકી 241ના એ જ ક્ષણે, જ્યારે એ આખું પેટ્રોલથી ભરેલું હોય, જ્યારે એ જગ્યા પર ક્રેશ થયું અને એક બોમ્બની જેમ ફાટ્યું અને 241 જેટલા નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો. ખરા અર્થની અંદર આ એક દુઃખદ ઘટના અને સૌના મનને વિચલિત કરનારી આ ઘટના બની. અમારા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં હતા, એમનું પણ અવસાન થયું છે. તેમના સહિત તમામ 241 જે યાત્રિકો મૃત્યુ પામ્યા છે એ તમામને હું ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું અને મારી પાસે શબ્દ નથી કે હું શું કહી શકું, પરંતુ અમારા વિસ્તારના અરુણાચલ રોડ પર રહેતા નાગરિક અંજુબેન શર્મા પણ પોતાના ડોટરને મળવા લંડન જતા હતા, તો એમનું પણ દુઃખદ અવસાન થયું છે. આજે તેમની સ્મશાન યાત્રા રાખી છે. આ વિસ્તારના કાઉન્સિલર, વોર્ડ પ્રમુખ સહિતના તમામ અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આ ઘટના એ એટલી બધી દુઃખદ છે કે 241 પ્લેન પર સવાર યાત્રિકોના નિધન થયા છે અને એની સાથે ત્યાં નીચે પણ જે હાજર હતા, જ્યાં પ્લેન ક્રેશ થયું ત્યાં પણ 20થી વધુ નાગરિકોના મોત થયા છે. ત્યારે આ ઘટના સમગ્ર રાજ્ય માટે, દેશ માટે ખૂબ દુઃખદ છે.